એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને એ ઠરાવ ને 21મી માર્ચ 2013ની અંદર સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ વન દિવસની ઉજવણી કરવાનું ઠરાવ કરેલો અને ત્યારથી જ 2013થી 21મી માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણી દુનિયાભરના જે લોકો છે એ ઉજવણીમાં ભાગ લે અને એક પર્યાવરણની જાગૃતિ માટે, આવનારી જે ભવિષ્યની પેઢીને કેવી રીતે તારવા માટે આ આવનારા જે પરિબળો છે, ગ્લોબલ વોર્મિંગની અસરો છે, જે પણ નદીઓ નાળાઓ અત્યારે સુકાઈ રહ્યા છે, બરફો ઓગળી રહ્યા છે, દરિયાની સપાટી ઉપર આવી રહી છે, ગરમીનું પ્રમાણ અત્યારે દિવસે દિવસે વધતું જઈ રહ્યું છે. તો આ બધા જે કારણો છે એ કારણોના જવાબદાર એક નાગરિક તરીકે, એક માનવી, આપણે માણસ છીએ તો આપણે જવાબદાર છીએ અને એ જવાબદાર નાગરિક તરીકે આપણે આ પર્યાવરણને કેવી રીતે બચાવીએ, પૃથ્વીને કેવી રીતે બચાવી શકીએ અને આ પૃથ્વી ઉપર રહેતા જીવો, વન્યજીવો, વનસૃષ્ટિ, દરિયાઈ જીવો એ દરેકને કેવી રીતે બચાવી શકીએ એ દિશામાં વન વિભાગ અને તમામ જે એનજીઓ છે એ પણ પ્રયત્નો કરી રહ્યા છે. સાથે સાથે અત્યારે વન દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ ત્યારે આ વન દિવસ ખૂબ મોટા પ્રમાણમાં એની પ્રચાર પ્રસાર થાય, દરેક જિલ્લાઓમાં થાય, દરેક ગામડે ગામડે સુધી જાય, વનોનું મહત્ત્વ સમજે, વન કેવી રીતે એને બેલેન્સ જાળવે છે. ઘણા બધા મિત્રોએ કીધું એમ ઓક્સિજન પૂરો પાડે છે, આપણને દેખાતો નથી પણ આપણે શ્વાસ લઈએ ત્યારે ખબર પડે છે. કોરોના કાળની અંદર ઓક્સિજનની કિંમત ત્યારે જે લોકોને કોરોના થયા છે અને જેને ઓક્સિજનથી ડેથ થયા છે એ લોકોના પરિવારને ખબર પડી છે કે ઓક્સિજનની કિંમત કેટલી. તો આ એક ઓક્સિજન આપણને મફતમાં મળે છે અને આ મફતમાં મળતી જે વાયુ છે અથવા તો હવા છે એની આપણે કોઈ લોકો કદર કરતા નથી અને દિવસે દિવસે આ વૃક્ષો ઓછા થઈ રહ્યા છે, માનવ વસ્તી કૂદકે ને ભૂસકે વધી રહી છે. એના પ્રમાણમાં જ્યારે વૃક્ષો વન વિભાગ ઉછેરે છે પણ એને ઉછેરવા સાથે એના કેટલાક સ્થાનિક પરિબળો પણ ઇફેક્ટ કરતા હોય છે અને એ પરિબળો એ વનને જોખમમાં મૂકે છે, પર્યાવરણને જોખમમાં મૂકે છે અને આ જ પરિબળો આવનારી આપણી પેઢીને પણ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે અમે બધા લોકોને પણ અપીલ કરીએ છીએ અને જાણકારી પણ આપીએ છીએ આ કે એક વન્ય દિવસ 21મી માર્ચ ઉજવાય એવું જરૂરી નથી, પણ એ આખી 365 દિવસ સુધી ઉજવાય અને આ જાગૃતતા કેળવવી જ પડશે, એમાં કોઈ મતભેદ નથી. અને એમાં ન ઉજવીએ અથવા તો ન વૃક્ષારોપીએ તો ભવિષ્ય ખતરામાં સમાન થઈ જ પડશે. એટલે આપણે જાગૃતિ લાવવાનું કામ કરીએ, સાથે જ બધા યુવાનોને પણ ઘણી વખત સાંભળ્યા છે હમણાં. તો આપણી જે એજ છે અત્યારે, તો આ એક વૃક્ષ તમારા જન્મદિવસે વાવશો અથવા તો ફેમિલીના જન્મદિવસે વાવશો, ઓછામાં ઓછા 5 સભ્યો હશે તો વર્ષમાં 5 પોતાના કુટુંબનો એક પરિવારના 5 વૃક્ષો વવાશે. અને 5 વૃક્ષો જો આપણે 500 પરિવાર વાવે તો 2500 વૃક્ષો એક વર્ષની અંદર આરામથી ઉછરી જાય. એવા 50 વર્ષની અંદર આપણે ગણીએ, બરાબર છે, તો પણ 51,000 વૃક્ષો ઉછરી જાય. એ 500 પરિવાર 51,000 વૃક્ષો ઉછરી શકે. તો આપણી પાસે અહીંયા લાખોની વસ્તી છે, હજારોની કરોડોની વસ્તી છે. આપણે ગુજરાતની વાત કરીએ તો 6 કરોડ જેટલી જનતા છે. જો એક જ દિવસમાં એક એક વૃક્ષ વાવે તો 6 કરોડ વૃક્ષો ઉછરી જાય. પણ ક્યાંક ને ક્યાંક કોકને કરવું નથી અથવા તો કોકને આનું નુકસાન પહોંચાડવું છે, અને આ બધી જે નીતિ રીતિઓ છે એના કારણે પર્યાવરણ જોખમાય છે. અને પર્યાવરણ જોખમાની સાથે સાથે આજે દરેક જણ આપણે અનુભવ કરી રહ્યા છે કે અત્યારે શહેરોની અંદર હાલ હજી માર્ચ પૂરો નથી થયો, હજુ ફેબ્રુઆરી એન્ડમાં જ આપણને 40 ડિગ્રી તાપમાન નોંધાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. મને લાગે છે ત્યાં સુધી આવનારા 10 વર્ષની અંદર 50 ડિગ્રી પહોંચતા પણ વાર લાગશે નહીં. અને આ જો તાપમાન જો 50 ડિગ્રી ઉપર ગયું ત્યારે આપણા વિસ્તારમાં રહેતા વન્યજીવો, પ્રાણીઓ, પશુ પંખીઓ અને આપણે પણ પોતે બધા જ ચાલતા ચાલતા મરવાનો વારો આવશે. એ આપણે નજરે જોવાના દિવસો આવવાના છે. તો હવે આપણે ચેતવું જોઈએ કે આ જે વન્ય પ્રાણી, વન્યજીવો, આપણું માનવ જીવન એને બચાવવા માટે આપણે કેટલા પ્રયત્નશીલ છીએ, આપણે કેટલા પ્રયત્નો કરીએ છીએ. વન વિભાગનો તો વિભાગ છે એટલે એમની ફરજ અને નોકરી છે એટલે એ પ્રયત્નો કરી જ રહ્યું છે. પણ અમારો સ્ટાફ સીમિત હોય તો દરેક ગામમાંથી 10 યુવાનો એવા વન વિભાગ પ્રત્યે લાગણીવાળા નીકળે તો આપણા 400-500 ગામોની અંદર 4000 જેટલા એક યુવાનો તૈયાર થઈ જાય તો એક બહુ મોટી મુહિમ ચાલુ થઈ જાય તો આ પર્યાવરણ માટે ખૂબ સારી એક ઇફેક્ટ પડે. પર્યાવરણનું બેલેન્સ જાળવવામાં દરેક બધા જે મનુષ્યો છે અથવા તો માનવી છે એ એમાં સહભાગી થાય. એકલું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અથવા તો એકલો વ્યક્તિઓ એ નહીં કરી શકે. બંનેનો સુમેળભર્યું વાતાવરણ હશે, બંને વચ્ચે તાલમેલ હશે તો આ પૃથ્વી ઉપરનું જે ગરમી છે, અનિયમિત વરસાદ છે, અત્યારે બરફો પીગળી રહ્યા છે, ગ્લોબલ વોર્મિંગની અસરો થઈ રહી છે, કમોસમી વરસાદ પડી રહ્યા છે, ક્યારેક ક્યારેક કોરોના જેવી મહામારી આવે છે. વચ્ચે થોડા સમય પહેલાં એક કાગડાની બીમારી આવી હતી, અત્યારે કાગડાઓ મરવા ટપોટપ મર્યા હતા. એવા અનેક પ્રકારના જે જે રોગો છે એ રોગો આવશે અને આવી પરિસ્થિતિ ઊભી થવાની છે, ત્યારે આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે તમામે પ્રયત્ન કરીએ. આજે આ 21મી માર્ચ વન દિવસ એક દિવસ ઉજવીને આપણે સાર્થક નથી કરવાનો, એને સાર્થક કરવા માટે આપણે દરરોજના વિચાર આપણા મનોમંથન કરીએ કે આપણું જે આવનારું પેઢી છે, આવનારા બાળક છે અને આપણું જે જીવન છે એને ટકાવી રાખવા માટે એક મહત્ત્વનો ભાગ છે એક વૃક્ષ છે. અને વૃક્ષ નહીં હશે ત્યારે આપણું અસ્તિત્વ ક્યાંય નહીં હશે, કારણ કે વૃક્ષ આપણને ખબર છે કે ઓક્સિજન આપે, સાથે સાથે આપણે જન્મીએ છીએ ને ત્યારથી જ આપણો ઉપયોગ ચાલુ થઈ જાય છે. હાલ તો હવે અત્યારે.